રવિવારે ભગવાન જગન્નાથની રથયાત્રા સુરતમાં ખાસ કરીને સાત અલગ અલગ વિસ્તારોમાં નીકળશે, ત્યારે રથયાત્રામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે 4,000 પોલીસકર્મીઓ ડ્રોન કેમેરા અને બોડી વોર્ન કેમેરાથી પોલીસ બાજ નજર રાખશે. જહાંગીરપુરા ઇસ્કોન મંદિરથી સૌથી મોટી 13 કિલોમીટરની રથયાત્રા નીકળશે, જે રેલવે સ્ટેશનથી રિંગ રોડ થઈ અટવાગેટ, અડાજણ થઈ જહાંગીરપુરા ઇસ્કોન મંદિરે પૂર્ણ થશે. રૂટ ઉપર લાખોની સંખ્યામાં ભક્તો ભગવાનના દર્શનનો લાભો લેશે. રથયાત્રામાં 4,000 પોલીસકર્મી અને હોમગાર્ડના જવાનો ઉપરાંત ત્રણ જોઈન્ટ પોલીસ કમિશનર, આઠ ડીસીપી, 20 એસીપી, 41 પીઆઈ, 150 પીએસઆઈ બંદોબસ્તમાં રહેશે. 600 બોડી વોર્ન કેમેરા સાથે જોવા મળશે. તમામ રથયાત્રાનું 800 સીસીટીવી કેમેરાથી કંટ્રોલ રૂમથી પોલીસ મોનિટરિંગ કરશે. સાત ડ્રોન કેમેરાથી બાજ નજર રાખવામાં આવશે.
7 જુલાઈના રોજ આપણા ભગવાન શ્રી જગન્નાથજીના અષાઢી બીજના રથયાત્રા છે. આમાં સુરત શહેર ખાતે કુલ સાત જેટલા રથયાત્રાના આયોજન છે, ચાર જેટલા શોભાયાત્રા છે, એક મહાપ્રસાદના આયોજન છે. આમાં ખાસ કરીને આપની જો યાત્રાઓમાં અલગ અલગ વિસ્તારમાં યાત્રા નીકળશે અને જો મુખ્ય યાત્રાઓમાં એક રેલવે સ્ટેશનથી ચાલુ થઈને જહાંગીરપુરા ઇસ્કોન મંદિર સુધી તક જશે જો પછી બીજા જો યાત્રામાં એક વરાછા વિસ્તારમાં જે ઇસ્કોન મંદિરની યાત્રાઓ છે. આપના જો યાત્રા ત્યાંથી ચાલુ થશે મહિધરપુરા રેલવે સ્ટેશન પાસેથી, આમાં લગભગ જો 40થી 50 હજાર લોકો એ જ્યારે પ્રોસેસન નીકળશે અને પછી આવના આગળ જે રીતે રસ્તાઓ આવતા રહેશે, આમાં ટોટલ જો લાખોના સંખ્યામાં કરીબ ટોટલ સમગ્ર રૂટ ઉપર 8થી 9 લાખ લોકો પછી દર્શન કરવા માટે ભગવાનના અલગ અલગ વિસ્તારમાં ભેગા થતા હોય છે અને ભગવાનના દર્શન કરતા હોય છે. એના ધ્યાનમાં રાખીને જો શહેર પૂરે સમગ્ર જો એ અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં યાત્રા સારી રીતે અને સુચારુ રૂપ થાય અને કોઈ પણ પ્રકારના તકલીફો નહીં પડે, એના ધ્યાનમાં રાખીને ટોટલ કરીબ 4,000 જેટલા પોલીસ અને હોમગાર્ડ અને ટ્રાફિકના એના બંદોબસ્ત જો એ આપણા ગોઠવવામાં આવેલા છે. અને એના સિવાય જો કુલ ત્રણ જો એ અમારા સેક્ટર જો જેસીપીસ અને આઠ જેટલા ડીસીપી અને 20 એસીપી અને 41 પીઆઈ, કરીબ 150 જેટલા પીએસઆઈઓ સાથે 4,000 માણસોના બંદોબસ્ત ડિપ્લોય રહેશે. ટ્રાફિકની સમગ્ર વ્યવસ્થા સારી રીતે ચાલે અને જે જે રીતે યાત્રા પસાર થતી જાય અને લોકોને બી ટ્રાફિક નિયમન બરાબર હળવા થતા જાય, આ પ્રકારના વ્યવસ્થાઓ કરવામાં આવી છે. અને અગાઉથી જ રૂટ ઉપરના એક વખત જો રિહર્સલ કરવામાં આવેલા, જેમાં રથ સારી રીતે પસાર થઈ જાય એના માટે જો મેટ્રોના જો બેરિકેડિંગ છે એના બી એડજસ્ટ કરવામાં આવેલા છે, જેથી રથ સારી રીતે ત્યાંથી પસાર નીકળી શકે છે. અને સાથોસાથ પૂરા સમગ્ર રૂટ ઉપર ડ્રોન કેમેરાઓથી આપણા એના સર્વેલન્સ કરવામાં આવશે. એના માટે કુલ સાત જેટલા ડ્રોન અમે લોકો ડિપ્લોય કરીએ છીએ, જો અલગ અલગ વિસ્તારમાં સમગ્ર જો કાયદાની વ્યવસ્થા સારી રીતે જળવાય એના ધ્યાન રાખશે. અને આગળ આવનાર જો રૂટ ઉપર જો કોઈ ટ્રાફિકની વ્યવસ્થા માટે કોઈ પહેલેથી આપણને એલર્ટ કરવાના હોય તો આ ડ્રોન કેમેરાઓના અમે યુઝ કરવાના છીએ.
સાથોસાથ 600 જેટલા બોડી વોર્ન કેમેરા રહેશે, જો અમારા પોલીસના જવાનો, અધિકારીઓ આ સમગ્ર ચીજને રેકોર્ડિંગ થતી રહે, સમગ્ર ચીજોના કંટ્રોલ રૂમમાં લાઈવ અમે જોઈ શકીએ, એના માટે જો બોડી વોર્ન કેમેરા 600 જેટલા કેમેરા રહેશે. અમુક જગ્યાઓ ઉપર જો વિડીયો કેમેરાઓના આયોજન કરવામાં આવેલા છે. આ સમગ્ર રૂટ ઉપર જો અમારા ફિક્સ કેમેરાઓ છે, કરીબ 800, 870, 870 જેટલા કેમેરાઓ સીસીટીવી કેમેરા છે, જો આ સમગ્ર રૂટ ઉપર આવશે અને એનાથી જો નિગરાણી કંટ્રોલ રૂમમાં કરવામાં આવશે. જો અમે સૂચનાઓ આપવા માંગતા હોઈએ જો લોકોના, પોલીસના અને સાથોસાથ જો અમારા જો દર્શનાર્થી હોય છે કે સારી વ્યવસ્થા જાળવવા માટે, એના માટે અત્યારે જો ગયા અઠવાડિયામાં આ સમગ્ર રથયાત્રા રૂટ ઉપર કુલ 50 જેટલા પબ્લિક એડ્રેસ સિસ્ટમ પણ જો ઊભા કરવામાં આવેલા છે આ રૂટ ઉપર, જેથી જો અમે પબ્લિક સાથે કમ્યુનિકેટ કરી શકીએ. અને આ સમગ્ર રૂટના આવતીકાલે રિહર્સલ પણ રાખવામાં આવનાર છે અને સમગ્ર રૂટ ઉપર જો તમામ અમારા અધિકારીઓ, માણસો એના રૂટના રિહર્સલ આવતીકાલે 3 વાગ્યાથી કરશે. જો એના પહેલે બી ફ્લેગ માર્ચ અને રૂટ રિહર્સલ કરી લેવામાં આવેલા છે. તો સમગ્ર વ્યવસ્થા ખૂબ સારી રીતે જાય અને જો લાખોની સંખ્યામાં આપણા દર્શનાર્થી ભગવાનના દર્શન કરે, સુભદ્રાજીના, બલરામજીના, કૃષ્ણ ભગવાનના, અને ખૂબ સારા માહોલ આપણે સુરત શહેરમાં જળવાય એની સુરત શહેર પોલીસ એના માટે ખડે પગે રહેશે.
સાહેબ, કેટલી ઘટનાઓ બનતી હોય છે પાકીટ અને મોબાઈલ ચોરીની. આ વખતે એવા તત્વો પર કેવી રીતના લગામ લગાવવામાં આવશે?
જનરલી જ્યારે યાત્રામાં આ લોકો ગેરલાભ લેતા હોય છે પીક પોકેટર્સ, તો એના જેટલા પીપી છે, જેના અમે પીક પોકેટર પીપી બોલીએ છીએ, આ લોકોના ટીમ આજથી જ એના ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીના અને પીસીબીના ટીમો આજથી આ લોકોને જો લોકેટ કરવામાં, એના ઉપર જો અગાઉના વર્ષોમાં જો પકડાય છે એના ઉપર કાર્યવાહી કરવામાં લાગી જશે, જેથી યાત્રાના દિવસે જો આ પ્રકારનો કોઈ બનાવ ના બને અને બનાવ બનતા અટકાવી શકીએ અમે લોકો.
સર, સ્ટેમ્પીડ હમણાં થયું છે તો ઘણું બધું એના બાબતે પ્રિકોશન્સ લેવાય છે. આપણે શું ધ્યાન રાખ્યું છે?
અમારે માટે આજે અમારી મિટિંગ હતી, જો સવારે જો મિટિંગોમાં ચર્ચા થઈ કે એક અપને માટે ચેલેન્જ છે કે સ્ટેમ્પીડ વગેરે કોઈ એવા ઘટના નહીં બને, જેના ધ્યાનમાં રાખી જ ના અમે લોકો બેરિકેડ જો મેટ્રોના બેરિકેડ જો સંકળામણને દૂર કરવા માટે જો પ્રયાસો કર્યા અને થઈ બી ગયા. જો યાત્રા નીકળે, સાથોસાથ જો દર્શન કરવા માટે જ્યારે પડાપડી કરે છે ત્યારે દર્શન નહીં કરે એના માટે જો અમે લોકો વ્યવસ્થા કરી છે કે જો વધુ ડિપ્લોયમેન્ટ એવા સર્કલ, ગુજરાત ગેસ સર્કલ થઈ ગયા, બીજા જ્યાં રેલવે સ્ટેશન ચાલુ થાય છે, આવનાર અમુક અમુક જો અમે 8-10 જગ્યાઓ જો નક્કી કર્યા છીએ ત્યાં પોલીસના એવા ડિપ્લોયમેન્ટ કરીએ છીએ કે લોકો દર્શન બી કરે, મંદિરના આયોજકો સાથે બી ચર્ચા કરીને કે આ લોકો પડાપડી નહીં કરે અને સાથોસાથ પ્રસાદ જો કોઈ એવા ફેંકે નહીં જેથી લોકો લેવા માટે પડાપડી નહીં કરે. અને આ અમારે માટે જો નયા એક ચેલેન્જ છે, જે સારી રીતે જો એના માટે વર્કઆઉટ કર્યા છીએ કે ખૂબ સરસ રીતે યાત્રા પસાર થાય અને કોઈ પડાપડી નહીં કરે જોઈએ.